Surat ના લિંબાયત પોલીસ સ્ટેશનમાં યુવકે આપઘાત કર્યો છે. પોલીસ સ્ટેશનના ચોથા માળેથી મોતને અહીંયા મોતની છલાંગ લગાવી. પોલીસ સ્ટેશન પરિસરમાં જ યુવકે મૃત્યુ અહીંયા પોતે જાતે મોતની છલાંગ લગાવી હતી. પોલીસ કર્મચારીઓની હાજરીમાં આ ઘટના બની હતી. મૃતક ફરિયાદી હતો કે આરોપી તે પોલીસનું મૌન છે તે બાબતે પોલીસ સ્ટેશનમાં બનેલી ઘટના બાદ અનેક સવાલો ઉઠ્યા છે.
પોલીસ સ્ટેશનના ચોથા માળેથી વ્યક્તિ દ્વારા મોતની છલાંગ લગાવવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, આ વ્યક્તિ કોણ હતો, હાલ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. એસીપી આપણી જોડે ઉપસ્થિત છે. સર, કેટલા વાગ્યાની ઘટના છે અને આ વ્યક્તિની ઓળખ થઈ શકી છે કે કેમ?
આજ સવારે સાડા નવ વાગ્યાના અરસામાં એક ઈસમ અત્રે લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પોતે તદ્દન અસંદિગ્ધ વાતો જણાવેલી. પીએસઓ સાથે એને વાર્તાલાપ કરેલો. પોતાને કોઈ ફરિયાદ કરવી છે એ એ બાબતની પણ એને વાતચીત કરતો હતો, પણ શું ફરિયાદ કરવી છે, શું એને તકલીફ છે એ પોલીસે જાણવાનો પ્રયત્ન કર્યો, છતાં એની વાતો પરથી કંઈ સ્પષ્ટ થતું નહોતું. દરમિયાન પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળે છે, ફરીવાર અંદર આવે છે અને પોતે યુરિન કરવા જવું છે એમ કરીને યુરિનલ તરફ જાય છે. દરમિયાન સ્થળ પર જે હાજર હોય છે પોલીસ કોન્સ્ટેબલ, એને ખ્યાલ આવે છે કે ટેરેસ ઉપર જાય છે, એટલે પોલીસ એની પાછળ દોડે છે. એ પાછળ દોડતી વખતે ઉપર જઈને જોવે છે તો એ જે અગાસીની છતની જે પેરાપાટ હોય એના ઉપરથી એ જમ્પ કરી અને નીચે પડે છે અને એનું સ્થળ પર જ મૃત્યુ નિપજે છે. એની વાતો પરથી તદ્દન એવું લાગતું હતું કે માનસિક રીતે આ અસ્થિર વ્યક્તિ છે અને એની વાતો તદ્દન અસંદિગ્ધ હતી.
સર, પોલીસ સ્ટેશનમાં કોઈ વ્યક્તિ આવે છે, શંકાશીલ એની ગતિવિધિઓ જણાય આવે છે, છતાં પોલીસ કર્મચારીઓએ શા માટે આ બાબતે ગંભીરતાપૂર્વક તસદી ન લીધી?
શંકાશીલ, મેં જેમ તમને કહ્યું એમ શંકાશીલ વ્યક્તિ અલગ હોય છે અને માનસિક અસ્થિર વ્યક્તિ પણ અલગ હોય છે. એટલે આ જે છે શંકાશીલ વ્યક્તિ નહોતી પણ માનસિક અસ્થિર હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવતું હતું. એટલે એ અને પોલીસે એને સાંભળેલો છે અને એને શાંત કરવાનો પ્રયત્ન પણ પૂરતો કરેલો છે.
ઓળખ માટે હવે
હા, એ જે અત્યારે એના એના ખિસ્સામાંથી કે એની પાસે કોઈ મોબાઈલ પણ નથી મળી આવ્યો, એટલે પોલીસ હાલ લોકલ જે બાતમીદારો છે અથવા સીસીટીવી ફૂટેજ છે એ જોઈ રહી છે અને આ ખરેખર વ્યક્તિ ક્યાંથી આવેલો છે એ પણ આજ સાંજ સુધીમાં અમે ક્લિયર કરી દઈશું.
બિલકુલ, આ હતા એસીપી વીએમ જાડેજા, જેમનું કહેવું છે કે જે વ્યક્તિ હતો તે માનસિક રીતે અસ્થિર હોવાનું હાલ પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. આપઘાત કયા કયા કારણસર કરવામાં આવ્યો છે, વ્યક્તિ કોણ છે અને ક્યાંનો રહેવાસી છે તે તપાસ છે તે હાલ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.